નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સમાચાર મોટા આવી રહ્યા છે કુવૈતથી. કુવૈત હૈદરાબાદ ફ્લાઇટમાં માનવ બોમ્બની ધમકીથી ફફડાટ. કુવૈતથી હૈદરાબાદ આવી રહેલી ફ્લાઇટમાં માનવ બોમ્બ હોવાની ધમકી મળતા ઉડ્ડયન ક્ષેત્રે હડકંપ મચી જવા પામ્યો છે. દિલ્હી એરપોર્ટને એક ઈમેલ દ્વારા આ ધમકી મળી હતી, જેની ગંભીરતાથી લઈને ફ્લાઇટને તાત્કાલિક મુંબઈ ડાયવર્ટ કરવામાં આવી. મુંબઈ એરપોર્ટ પર પ્લેનનું સુરક્ષિત લેન્ડિંગ કરાવીને સુરક્ષા એજન્સીઓએ સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. આ ઘટનાના પગલે એરપોર્ટ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજભવનનું નામ હવે લોકભવન કરાયું છે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ રાજભવનનું નામ બદલીને સત્તાવાર રીતે લોકભવન રાખવાની જાહેરાત કરી છે. આ નિર્ણય દ્વારા રાજભવનને માત્ર નિવાસસ્થાન નહીં, પરંતુ નાગરિકો, વિદ્યાર્થીઓ અને સંગઠનો સાથે સંવાદ અને સહભાગિતાનું જીવંત કેન્દ્ર બનાવવાનો ઉદ્દેશ છે. રાજ્યપાલના મતે લોકભવનનું મૂળ તત્વ જનતા સર્વોપરી છે અને આનાથી જનકેન્દ્રિત શાસન વધુ મજબૂત બનશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ. અમદાવાદમાં ભર શિયાળે ચોમાસા જેવા માહોલના દ્રશ્યો જોવા મળ્યા, જેમાં જગતપુર ગોદરેજ ગાર્ડન સિટી રોડ પર પીવાના પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણના કારણે રસ્તા ઉપર પાણી ભરી વળ્યા. છેલ્લા બે દિવસથી ભંગાણ થયું હોવા છતાં તંત્રની આંખે પાટા હોય એવું લાગી રહ્યું છે. મોટા પ્રમાણમાં પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમારું એક ડગલો સરકારના દસ ડગલા. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીના હસ્તે રાજ્યના ઐતિહાસિક વારસાનું જતન કરતા એંસી લોકોને અતુલ્ય વારસો આઈડેન્ટિટી એવોર્ડ એનાયત કરાયો છે. આ પ્રસંગે તેમણે કહ્યું છે કે જો જનતા બદલાવ માટે એક ડગલું ભરશે તો સરકાર દસ ડગલા ભરવા તૈયાર છે. તેમણે ઐતિહાસિક સ્થળોની સ્વચ્છતા જાળવવા અને વિદ્યાર્થીઓને વિક્રમ સંવત કેલેન્ડર તથા ઇતિહાસનું જ્ઞાન આપવા પર ખાસ ભાર મૂક્યો છે. સાંસ્કૃતિક વિરાસતની જાળવણી એ સૌની સામૂહિક જવાબદારી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ હવે ડેન્જર સ્થિતિ ઉપર જોવા મળ્યું છે. અમદાવાદનો એર ક્વોલિટી ઇન્ડેક્સ એક સપ્તાહથી જોખમી સ્તરે જોવા મળ્યો છે. મોટા ભાગના વિસ્તારમાં બસો ને પાર થઈ ગયો છે, જે નબળી શ્રેણી દર્શાવે છે. ગ્યાસપુરમાં બસો ઇઠ્યોતેર, ઉસ્માનપુરામાં બસો વીસ, થલતેજમાં બસો ને તેર, ગોતામાં બસો ને ચાર, સોલામાં બસો એક, સાઉથ બોપલમાં બસો અગિયાર, બોડકદેવમાં બસો, એરપોર્ટ વિસ્તારમાં બસો ને પંદર, સેટેલાઇટ વિસ્તારમાં બસો અગિયાર, ચાંદખેડામાં બસો ને ચાર એર ક્વોલિટી ઇન્ડેક્સ છે. આ ગંભીર પ્રદૂષણને કારણે અસ્થમાના દર્દીઓ, બાળકો અને વૃદ્ધો સહિત નાગરિકોને શ્વાસ લેવામાં મુશ્કેલી પડી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇમરાન ખાનની બહેનના ઇન્ટરવ્યુથી પાકિસ્તાન સરકાર નારાજ.
પાકિસ્તાનના સૂચના મંત્રી અતાઉલ્લા તરારે ઇમરાન ખાનની બહેન નૌરીન ખાન નિયાઝી દ્વારા ભારતીય મીડિયાને આપેલા ઇન્ટરવ્યુ પર નારાજગી વ્યક્ત કરી છે. તરારે કહ્યું છે કે નૌરીને પાકિસ્તાનની છબી ખરાબ કરી છે અને દેશની બુરાઈ કરનારાઓને શરમ આવવી જોઈએ. તેમણે પ્રશ્ન કર્યો છે કે નૌરીને ભારતીય ચેનલ પર જઈને પાકિસ્તાની સેના પ્રમુખને તાનાશાહ કહ્યા છે, પરંતુ મોદી સરકારની ટીકા કેમ ન કરી? અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંસદની અંદર અને બહાર વિપક્ષનો હોબાળો. સંસદના શિયાળુ સત્રના બીજા દિવસે પણ વિપક્ષે ગૃહમાં હોબાળો ચાલુ રાખ્યો. વિપક્ષી સાંસદોએ એસઆઈઆર મુદ્દા પર ચર્ચાની માંગણી કરતા સૂત્રોચ્ચાર કર્યા. તેમણે વોટ ચોર, ગાદી છોડ જેવા નારા લગાવ્યા. અગાઉ વિપક્ષી સાંસદોએ સંસદ સંકુલમાં એસઆઈઆર સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે અને અન્ય વિપક્ષી સાંસદોએ વિરોધ પ્રદર્શનમાં ભાગ લીધો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ફેરફાર. બે ડિસેમ્બરે પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ જાહેર કરાયા છે, જેમાં રાષ્ટ્રીય સ્તરે ભાવ સ્થિર થયા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં વેસ્ટ ટેક્સાસ ઇન્ટરમીડિયેટ ક્રૂડ ઓગણસાઠ પ્રતિ બેરલ ડોલરની સપાટીએ અને બ્રેન્ટ ત્રાણું ડોલરની નજીક પહોંચી ગયું છે. ગુજરાતમાં અમદાવાદમાં પેટ્રોલનો ભાવ ચોરાણું પોઈન્ટ ઓગણપચાસ રૂપિયા અને ડીઝલ નેવું પોઈન્ટ સોળ રૂપિયા છે, જ્યારે રાજકોટમાં પેટ્રોલ ચોરાણું પોઈન્ટ સત્યાવીસ રૂપિયા છે. દેશની રાજધાની દિલ્હીમાં પેટ્રોલ ચોરાણું પોઈન્ટ સિત્યોતેર રૂપિયા પ્રતિ લીટર મળી રહ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ભડકો. યુએસ ફેડરેશન દ્વારા વ્યાજ દરમાં ઘટાડાની શક્યતાના પગલે સોના ચાંદીના ભાવમાં સતત વધારો નોંધાયો છે. દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનું એક લાખ ત્રીસ હજાર છસો ને ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયું છે, જ્યારે અમદાવાદ, સુરત અને રાજકોટમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રીસ હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા અને બાવીસ કેરેટનો ભાવ એક લાખ ઓગણીસ હજાર છસો ને સાહીઠ રૂપિયા છે. ચાંદીમાં પણ તેજી જોવા મળી છે, જે દિલ્હીમાં એક લાખ ઇઠ્યાસી હજાર ને સો રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગઈ છે. વૈશ્વિક નિષ્ણાતો મુજબ આગામી સમયમાં સોનું હજુ પણ મોંઘું થવાની શક્યતા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાંદની ચોકમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ત્રણસો ને સત્તાણું પર પહોંચતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દિલ્હી એનસીઆરમાં વાયુ પ્રદૂષણની સ્થિતિ ફરી ગંભીર બની છે, જેના કારણે લોકો માટે શ્વાસ લેવાનું પણ મુશ્કેલ બન્યું છે. શહેરમાં પ્રદૂષણનું સ્તર ભયજનક સપાટીએ પહોંચ્યું છે. સૌથી વધુ પ્રદૂષણ ચાંદની ચોકમાં જોવા મળ્યું છે, જ્યાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ત્રણસો ને સત્તાણું પર નોંધાયો છે. આ ઉપરાંત વિવેક વિહારમાં ત્રણસો ને બાણું, ભવાનામાં ત્રણસો નેવું, આનંદ વિહારમાં ત્રણસો ને ત્યાસી અને મોટાભાગના વિસ્તારોમાં ત્રણસો થી ઉપર જોવા મળ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ઊનની આડમાં લવાતો એક પોઈન્ટ વીસ કરોડનો દારૂ ઝડપાયો છે. અમદાવાદમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દારૂબંધીના કડક અમલ વચ્ચે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. બાકરોલ ટોલ પ્લાઝા પાસેથી ઊનના જથ્થાની આડમાં ઘુસાડવામાં આવેલો એક પોઈન્ટ વીસ કરોડનો વિદેશી દારૂનો જંગી જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ પ્રકરણમાં ટ્રક ડ્રાઈવર, દારૂ મોકલનાર અને મંગાવનાર સહિત છ આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા છે. પોલીસે સરખેજ પોલીસમાં ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષક મુકેશ ફરાર, શિક્ષિકા સસ્પેન્ડ. રાજકોટમાં શિક્ષણ જગતને લજાવતી ઘટનામાં સંડોવાયેલા લંપટ શિક્ષક મુકેશ સોલંકી અને મદદગાર શિક્ષિકા પ્રીતિ ઘેટિયાને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરાયા છે. બંને પર યુવતીને બ્લેકમેલ કરીને દુષ્કર્મ ગુજારવાનો અને ખંડણી માંગવાનો આરોપ છે. આરોપીએ પીડિતાના લગ્ન તોડાવી નાખ્યા હતા. પોલીસે કાર્યવાહી કરતા શિક્ષિકા પ્રીતિ ઘેટિયાની ધરપકડ કરી છે, જ્યારે ફરાર મુખ્ય આરોપી મુકેશ સોલંકીને પકડવા માટે પોલીસ કામે લાગી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જિગ્નેશ મેવાણીનો હર્ષ સંઘવીને ખુલ્લો પડકાર. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને દારૂ માટે ખુલ્લો પડકાર ફેંક્યો છે. ગુજરાત પોલીસ ભવનમાં પ્રાંગણમાં ડિબેટ માટે આમંત્રણ આપ્યું છે. મેવાણીએ કહ્યું છે કે ગુજરાતને ડ્રાય સ્ટેટ કહીને ઢોંગ બંધ કરો. રાજ્યમાં નશાની નદીઓ વહી રહી છે. દારૂના કારોબારમાંથી કમાય છે તેને ગુજરાતનો ગદ્દાર કહેવાય. કેમેરા સામે ઓપન ડિબેટ કરવાની અને ખુરશી છોડીને ન ભાગવા માટે કહ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુડતાલીસ દિવસથી ઇમરાન ખાન સાથે કોઈ સંપર્ક નથી. પાકિસ્તાનની આદિયાલા જેલમાં બંધ પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનના સ્વાસ્થ્ય અને સ્થિતિ વિશે છેલ્લા સુડતાલીસ દિવસથી કોઈ માહિતી ન મળતા તેમના પુત્રો કાસિમ અને સુલેમાન ચિંતિત છે. કાસિમે કહ્યું છે કે તેમના પિતાને ડેથ સેલમાં રાખવામાં આવ્યા છે અને પરિવારને મળવા કે ફોન કરવા ઉપર વાતચીત કરવાની મંજૂરી અપાતી નથી, જે એક સંપૂર્ણ બ્લેકઆઉટ સમાન છે. પુત્રોનો ડર છે કે સરકાર ઇમરાન ખાનની ગંભીર હાલત છુપાવી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.